સુરતના વરાછા વિસ્તારમાં રહેતા રઘુવંશી લોહાણા પરિવાર દ્વારા જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં ભવ્ય રેલીનું આયોજન થયું. આ રેલી લાભેશ્વર ચોકથી પ્રારંભ કરી બરોડા મે થઈને મિની બજાર પટેલ સમાજવાડી ખાતે સમાપન કરવામાં આવી. પછી દસ હજાર લોકો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. મહાઆરતી ઉતારી અને ભવ્ય રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
અને અમે રઘુવંશી સમાજમાંથી આવ્યા છીએ અને આજે અમારા ઈષ્ટદેવ ગણાતા એવા શ્રી જલારામ બાપાના બસો ને છવ્વીસમી જન્મ જયંતિ અમે ઉજવી રહ્યા છીએ કે વિશ્વની અંદર એક જ જલારામ બાપાનું મંદિર એવું છે કે જેની અંદર એક પણ રૂપિયો લીધા વગર આ આ એમ કહો ને કે આ છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી આમનામ અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે કે રોજના હજારો માણસો પ્રસાદી લે છે, પણ એક પણ રૂપિયો ત્યાં પ્રસાદી રૂપે ધરવામાં નથી આવતો. સમાજને સંદેશો હું એ આપવા માંગીશ કે આજે આ સુરતની અંદર આપણે લાખોની સંખ્યામાં રઘુવંશી ભાઈઓ રહે છે અને બાપાની દયાથી આજે એમ ગણો કે પચીસ એક જગ્યાએ આ આપણે જલારામ બાપાની જયંતિ ઉજવાય છે, બાપાના બધા પ્રસાદ અપાય છે. આજે અમારો જે કાર્યક્રમ છે એની અંદર સવારે નવ વાગ્યાની આ શોભાયાત્રા લાભેશ્વર ચોકથી નીકળી છે અને આપણે પટેલ સમાજની વાડી સુધી હમણાં પહોંચી જશે અને ત્યાં જાય એટલે મહાઆરતીનો પ્રોગ્રામ છે. ત્યાં પહોંચે એટલે તરત પાંચ થી દસ હજાર માણસોની પ્રસાદીનો પ્રોગ્રામ છે અને એ પતે એટલે તરત જ પાછો ત્રણ વાગે રાસ ગરબાનો પ્રોગ્રામ છે, બાપાની ઝાંખીનો પ્રોગ્રામ છે અને રાત્રે પણ પાછો મહાપ્રસાદનો પ્રોગ્રામ છે. આવી રીતે બાપાની જયંતિ અમે ભાવ ભાવથી ઉજવીએ છીએ.
કાનાભાઈ મેર, Divyang News, Surat.